કોઈ તમારા સ્ટાફમાંથી એવું કર્યો, સાંસદ વિઝિટ કરવા તમારે શું ઉખાડી લેવાના?
હું તો હું કે સર કઈ નહીં ભાઈ.
આ ભાઈ બોલ્યા સાહેબ, હું સાંભળતો હતો બહાર હતો, આ ભાઈ બોલ્યા. આ બોલતા ગયા ને નીકળતા ગયા એમ કહેતા ગયા. આ ભાઈ બોલતા હતા, મને ખબર હે.
શું બોલ્યા બોલો?
તમે એમ કહેતા હતા કે હવે તો વિઝિટો કરી કે શું ઉખાડ લેવાની એમ કરતા ગયા.
બીજું અમારા પ્રશ્ન જ નથી આવતો સાહેબ.
હવે તમે બધા જાણો હતા, મને ખબર હે.
ક્યાં ભાઈ?
આ ભાઈ પોતે હતા.
શું નામ?
હા, પોતે હતા.
હર્ષિત સોલંકી.
મારી હાજરીમાં એ ભાઈ આવું બોલે છે, તમારે એના લેવાના?
જનપ્રતિનિધિ, આપણે આ શબ્દ વાપરીએ જનપ્રતિનિધિ એટલે પહેલો સવાલ એ થાય કે નેતાઓ કે જનના નાયક કે આપણા માટે કામ કરવા જોઈએ, કારણ કે આપણે તો એમને મત આપીને ચૂંટાવ્યા છે. પણ ચૂંટાયા પછી વર્ષ દોઢ વર્ષ પછી સાંસદ કે ધારાસભ્ય જો કોઈ એવું સારું કામ અથવા તો સરપ્રાઇઝ ચેકિંગ કરવા માટે આવે તો સ્વાભાવિકપણે સ્ટાફ તો બગડવાનો જ છે. એક ઘટના એવી બની કે જેમાં સાંસદને ભાઈ ખૂબ માઠું લાગી ગયું અને સાંસદ એવું કહ્યું કે ભાઈ અહીંયાના લોકો એમ કહે છે કે એ શું મારું ઉખાડી લેવાના છે. હવે સ્ટાફ દ્વારા આવું કહેવામાં આવ્યું છે કે કેમ, એનો વિડીયો તો નથી આવ્યો, પણ સાંસદ ખુદ બોલે છે એના મોઢે કે ભાઈ એનો સ્ટાફ આવું બોલે છે કે ભાઈ એ શું ઉખાડી લેવાનું મારા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. સૌરાષ્ટ્રના એક સાંસદ, અને હવે તમને નામય કહી દઉં, જો કે છુપાવવા જેવું કશું છે જ નહીં, બધું ખુલ્લું પડી ગયું છે. સુરેન્દ્રનગરના સાંસદ Chandu Shihora સાથે સિવિલ હોસ્પિટલના સ્ટાફે ગેરવર્તન કર્યું હોવાના આરોપ લાગ્યા છે. સાંસદ Chandu Shihora સિવિલ હોસ્પિટલમાં વિઝિટ પર ગયા અને સ્ટાફ દ્વારા ગેરવર્તન કરવામાં આવ્યું હોવાના આરોપ લગાડવામાં આવ્યા છે. સાંસદ તો સિવિલ હોસ્પિટલની વિઝિટ કર્યા રાખે તો શું કરી લેવાના? સાંસદ સાથે સ્ટાફના વર્તનથી સાંસદ લાલ ઘૂમ થયા છે ભાઈ. સ્વાભાવિકપણે ભાઈ એ તો સાંસદ છે, ઊંચી ખુરચી ઉપર બેઠા છે, એમને કોઈ કહી જાય બે શબ્દો ખોટું તો લાગી જવાનું છે. પણ સાહેબ સાંસદને મારે એક સવાલ છે, જનપ્રતિનિધિ તો તમે બની ગયા, જનતા માટે તમારે કામ કરવાના હોય અને આ સરપ્રાઇઝ ચેકિંગ કંઈ તમે નવી નવાઈનું નથી કરતા. પેલી વાત એ તો તમારી અંડરમાં આવે, તમારે જોવાનું હોય સાહેબ કે જ્યાં આરોગ્ય કેન્દ્ર છે ત્યાં વ્યવસ્થિત આરોગ્ય કેન્દ્રમાં સાફ સફાઈ, દર્દીઓની તપાસ, દર્દીઓની સારવાર, આ બધું થાય છે કે કેમ વ્યવસ્થિત, એ તો તમારે શરૂઆતથી જ્યારથી જીત્યા ત્યારથી જોવાનું હોય. આ દોઢ દોઢ વર્ષે આવીને તમે તાઇફાઓ કરો એ ન ચાલે. અને સ્વાભાવિકપણે સાહેબ સાંસદ તમે બન્યા, તમને મત આપ્યા બધાએ, એટલે તમે એવું માનો છો કે ભાઈ અમારી સામે કોઈ બોલવું ન જોઈએ. પેલા સાહેબ કામ તો સારા કરો Surendranagar વિસ્તારમાં.
ઘણા એવા કેસો સામે આવે છે કે તમારી સામે સવાલો ઊભા થાય છે. હવે સ્વાભાવિકપણે સ્ટાફ છે એમણે કહ્યું કે ભાઈ એ શું ઉખાડી લેવાના અને આવી સરપ્રાઈઝ ચેકિંગ કરીને શું કરવાના એમ. હવે દોઢ દોઢ વર્ષે તમે આવો તો સ્વાભાવિકપણે હું તો કહું સાહેબ, મહિને મહિને દિવસે એકવાર જાવ ને, સ્ટાફને ખબર પડશે કે હા ભાઈ આ નેતાનું કામ સારું છે, મહિના દિવસે આવે છે, હોસ્પિટલમાં ચેકિંગ કરે છે, દર્દીઓ સાથે મુલાકાત કરે છે, તપાસ કેવી રીતે થાય છે, ડૉક્ટરો સાથે સંવાદ કરે છે. પણ એવો સમય તો કદાચ હોતો નહીં હોય મને એવું લાગે છે, કારણ કે લગભગ કારોબાર અદાણી અંબાણી કરતાં પણ વધારે હશે ચંદુભાઈનો, એટલે ટાઈમ ન મળતો હોય ને દોઢ બે વર્ષ પછી ટાઈમ મળી ગયો એવું આપણે કહી શકીએ એમ. પણ સ્ટાફના સાંસદ Chandu Shihora ને ઉધડો લીધો. હવે સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલના સ્ટાફ સાંસદનું પણ નથી ગણકારતા, સ્વાભાવિક છે, ન જ ગણકારે ભાઈ. દોઢ દોઢ વર્ષે આવીને તમે દેખાડા કરીને જતા રહો તો કોણ બોલે તમને સાહેબ? તમારા મતદારો પણ કદાચ હવે ચિંતામાં છે કે મારે ખોટી જગ્યાએ મત તો નથી દેવાઈ ગયા ને. હા, મારી જે માથું ખંજવાણીને કહેતા હશે કદાચ ભાઈ કેવાવાળા. પરંતુ સાંસદ દ્વારા પગલાં ભરવા સૂચના અપાઈ ગઈ છે કે ભાઈ જે જે લોકોએ મારી સામે હું અવાજ ઉપાડ્યો છે ને જે જે લોકોએ મને ખોટી રીતે હેરાન કર્યો છે એટલે મારી સામે બોલ્યા છે, એની સામે કાર્યવાહી તો કરવામાં આવશે. સ્વાભાવિકપણે ભાઈ નેતાઓ સામે બોલો તો કાર્યવાહી તો થાય જ. અને Chandu Shihora એ સાંસદ સાહેબ, જ્યારે Chandu Shihora ચૂંટણી લડતા હતા ત્યારે લગભગ મને યાદ છે, હું ગયો હતો સુરેન્દ્રનગરમાં, દુધરેજ ગામ નજીક એક ગામ હતું, ત્યાં સભાનું આયોજન કરવામાં આવ્યું હતું ને તેનો પ્રચાર કરવા માટે ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ સુરેન્દ્રનગરમાં આવ્યા હતા. મને યાદ છે હજુ, ત્યારે ચંદુભાઈ શિહોરાએ જીતનો વિશ્વાસ અપાવ્યો હતો. લગભગ 50-60 હજારથી વધુ જનમેદની પણ હતી અને સ્વાભાવિક ત્યારે બધું જ આમ જોયું ત્યારે ખબર પડી ગઈ હતી કે ભાઈ ચંદુભાઈ આ વખતે જીતે છે. એટલે ચંદુભાઈ તમે જીતો છો, જનપ્રતિનિધિ બનો છો, જનના નાયક બનો છો, જનતા માટે કામ કરવાના હોય છે. દોઢ દોઢ વર્ષે આવીને તમે ચેકિંગ કરો તો એ તો ન જ ચાલવાનું કોઈ. સ્વાભાવિકપણે હું ક્યાંક કામ કરું છું, હું અહીંયા કામ કરું છું, હું તમારી અંડરમાં આવું છું, તમે દોઢ વર્ષ પછી આવીને એમ કહો કે ભાઈ આ કેમ નથી ના પલાણ, હું તો સ્વાભાવિક કહેવાનો જ છું કે સાહેબ દોઢ વર્ષથી તમે નથી આવ્યા, દોઢ વર્ષમાં કેટલું બધું થઈ ગયું, જો તમે પહેલાં આવ્યા હોત તો આ બધું ન થાત. આ વાત એ છે કે સુરેન્દ્રનગરના સાંસદ Chandu Shihora છે ને સ્ટાફે ગેરવર્તન તો કર્યું છે. હવે મને લાગે છે કે આ સ્ટાફ છે એને ગેરવર્તન કર્યું તો હવે એની ઉપર કાર્યવાહી તો થવી જ છે. અને સાંસદ છે ને એમાંય પાછા ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે સાહેબ, વધારે તો કંઈ કહેવાય નહીં, કાર્યવાહી તો કરવી જ પડશે. અને સાંસદ Chandu Shihora છે એ સિવિલ હોસ્પિટલમાં વિઝિટ પર ગયા ત્યારે જે ગેરવર્તન કરવામાં આવ્યું અને ત્યાં બેઠેલા લોકો પણ એવું કહી રહ્યા છે કે સાહેબ આજ ભાઈ એ છે કે જેમણે એવું કીધું કે શું ઉખાડી લેવાના છે. હવે સાંસદ સાથે આવું ગેરવર્તન કેટલું વ્યાજબી? એ વિડીયો જુઓ કે જેની અંદર એ સિવિલ હોસ્પિટલની આસપાસ ચેકિંગ કરતા દેખાય છે અને ત્યાં બોલે છે, ખુદ સ્વીકારે છે સાંસદ કે ભાઈ સ્ટાફે ગેરવર્તન કર્યું છે. એ ત્રણ વિડીયોની ક્લિપ છે મારી પાસે, એ ત્રણેય વિડીયો જુઓ, એમાં એક પ્રતિક્રિયા પણ છે અને બીજી જે ડોક્ટરો સાથે ચર્ચા કદાચ કરતા હોય એ વિડીયો પણ છે.
આવે છે એને શું કરી લેવાના હે? તો એને રેવન્યુ દાણાદાણ કરી નાખવાનો છું.
નહીં, કોની કોઈ હિંમત નહીં કરે, હું કેસ કરી નાખું સર. જી જી સર, હું કેસ કરું છું.
મને અત્યારે જે સમાચાર મળ્યા છે કે કોઈ તમારા સ્ટાફમાંથી એવું બોલ્યો, સાંસદ વિઝિટ કરવા આવે અમારે શું ઉખાડી લેવાના?
હા, હું કેસ કરું છું એની ઉપર છે આપના.
આ ભાઈ બોલ્યા સાહેબ, હું સાંભળતો હતો, બહાર હતો, આ ભાઈ બોલ્યા આ બોલતા ગયા, અહીંયા નીકળતા ગયા, એમ કહેતા ગયા.
હા, ઓ ऐसे તો
ક્યાં હા
આ ભાઈ બોલતા હતા, મને ખબર હે.
એ શું બોલ્યા બોલો?
ભાઈ,
તમે એમ કહેતા હતા એ હવે તો વિઝિટો કર્યા ને કે શું ઉખાડ લેવાના એમ કહેતા હતા.
વિઝિટોનો અમારા પ્રશ્ન જ નથી આવતો સાહેબ.
હવે તમે બધા ત્રણ હતા, મને ખબર હે.
ક્યાં ભાઈ, શું નામ તમારું?
આ ભાઈ પોતે હતા, હા પોતે હતા.
હર્ષિત સોલંકી સર.
અચ્છા
લેખિતમાં આપજો સાહેબ.
ભાઈ, મારી હાજરીમાં એ ભાઈ આવું બોલે છે, તમારે એના ઉપર એક્શન
જી સર, જી સર.
એને ધારો કે તમારે ફોનમાં બધું જોવો છે
લેવાના
એક્શન લેવું પડશે કેમ સર?
અત્યારે આપું સાહેબને,
અને એનો જવાબ આપો.
જી સર.
લેખિતમાં આપવું છે.
સર કાંઈ બોલ્યા જ નથી.
આપો સાહેબ એવું આ ચાલો પૂછતા
હું કાંઈ બોલ્યો જ નથી એવું.
તમારા બહાર બે સિક્યુરિટી વાળા પૂછો ને, હું એકલો હતો, ત્રણ હતા અમે.
હું અમારે ચોમાસાનું
અને એમ કહેતા.
Surendranagar ગાંધી હોસ્પિટલની અચાનક મુલાકાત લીધી. બધા દર્દીઓની ના ખાટલે બેડ ઉપર જઈને એમના મંતવ્યો બધા જાણ્યા અને જરૂરી ડૉક્ટરને પણ જરૂરી સૂચનાઓ આપી.
નીચે રાખ પરવેશ, નીચે.
અમુક અમુક કર્મચારીનું વર્તન સારું નથી દેખાણું, એ બાબતની એના જે હેડ છે એમને મેં સૂચના આપી છે કે આવા કર્મચારી આપણી હોસ્પિટલમાં હોય તો દર્દીના સગાવાલાને પણ ઘણી તકલીફો થતી હોય છે, તો એના ઉપર જરૂરી એક્શન પણ આપણે લેવા જોઈએ અને અહીં હોસ્પિટલમાં આવતા દર્દીને ક્યારેય તકલીફ ન પડે અને દર્દીના સગાવાલાને પણ તકલીફ ન પડે એનું આપણે બધાએ સાથે રહીને ધ્યાન રાખવું જોઈએ. એવી બધી ઘણી બધી સૂચનાઓ આપી અને આજે આ ગાંધી હોસ્પિટલની મેં મુલાકાત લીધી છે. ત્યારે હું ફરીવાર પણ મુલાકાત લેવા આવવાનો છું અને ત્યારે કંઈ એમાં સુધારો ન થાય તો પછી એમની આગળ ઉપર ફરિયાદ પણ હું કરીશ. પણ અત્યારે જે ડૉક્ટરો છે એમને બધાએ કામ કરી રહ્યા છે અને એમને જે કંઈ દર્દીઓની ફરિયાદો હતી એની સૂચનાઓ પણ મેં
કેવી ફરિયાદો મળી છે ખાસ?
કેસબારી ઉપર મને હમણાં જ દર્દીના સગાવાલા હતા, એમને કંઈક એમની સાથે અભદ્ર વર્તન કર્યું છે જે કેસબારી ઉપરના ભાઈ છે એને, અને બીજા એક ભાઈ કોઈક સિક્યુરિટીવાળા હોય કે હું તો બહુ ઓળખતો નથી, પણ એને પણ નું વર્તન પણ સારું નહોતું મારી વિઝિટ દરમિયાન, એની પણ મેં જરૂરી સૂચનાઓ એના હેડ ડૉક્ટર છે એમને આપેલી છે.
આ જોયું ને તમે કે સાંસદ સિવિલ હોસ્પિટલની વિઝિટ કર્યા રાખે, શું કરી લેવાના, આવું સ્ટાફ દ્વારા વર્તન કરીને સ્ટાફ દ્વારા કહેવામાં આવ્યું છે ને આ જ બોલ બોલથી સાંસદ હવે લાલ ઘૂમ થઈ ગયા છે ભાઈ. સ્ટાફનો સાંસદ ચંદુ શિહોરાએ ઉધડો લીધો છે. હવે Chandu Shihora આમની ઉપર શું કાર્યવાહી કરવાના, કહેવાય ને કે કાર્યવાહી શું કરવાની માંગ કરે છે તો મને નથી ખબર, પણ સ્ટાફ સાથે કંઈક ખોટું થાય તો ચંદુભાઈ તમે પણ એક વિચાર કરો કે 1.5 વર્ષ પછી તમે આવ્યા, અને તમે તમારા મોઢે તો કદાચ સાંભળ્યું ન સાંભળ્યું મને નથી ખબર, પણ ચંદુભાઈ એકવાર તપાસ ખરી કરજો કે આવું થયું છે કે નહીં. બાકી બિચારા પેલા સ્ટાફની નોકરી જતી રહેશે, બીજું કંઈ નહીં, કારણ કે એ પણ પોતાનું ગુજરાન ચલાવતા હોય છે, કમાઈને ગુજરાન ચલાવતા હોય છે, રાત દિવસ એક કરીને ત્યાં પહોંચ્યા હોય છે. હવે સુરેન્દ્રનગરના મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.